Modhera સૂર્ય મંદિર ખાતે સૂર્યની ઉપાસના કરવાના રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત રાજ્યકક્ષાનો સન્માન સમારંભ યોજાયો છે. મોઢેરા સૂર્ય મંદિર ખાતે રાજ્યકક્ષાના સૂર્ય નમસ્કાર સમારંભમાં 3000થી વધુ લોકો એક સાથે સૂર્ય નમસ્કાર કરવાના છે. તો મોઢેરા સૂર્ય મંદિર ખાતે 1 જાન્યુઆરીના રોજ રાજ્ય સરકાર દ્વારા રાજ્ય કક્ષાએ સૂર્ય નમસ્કારની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. સતલાસણા તાલુકામાં સમગ્ર જનતા ભગવાન શ્રી રામના નવીન મંદિરમાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ માટે હર્ષોલ્લાસ સાથે ડીજેના તાલે વાવ, ગોઠડા, ભાણાવાસ, બેડસમા, ભાલુસણા તેમજ તાલુકાના દરેક ગામોમાંથી સતલાસણા રામ મંદિર કાર્યાલય ખાતેથી અક્ષત યાત્રા લઈ પોતાના ગામે જવા રવાના થયા હતા. આ સુપ્રસંગના સાક્ષી એવા સતલાસણાના કારસેવક જગદીશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે 500 વર્ષ બાદ ભારત દેશના ભગવાન શ્રી રામના નવીન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અક્ષત યાત્રામાં જોરદાર ઉત્સાહ જોવા મળ્યો હતો.
500 વર્ષના સંઘર્ષે અને 4.5 લોકોના લાખ લોકોની બલિદાનના અંતે આ દિવસનો ભારત વર્ષ રાહ જોઈ રહ્યું હતું. આજે પરમાત્મા રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જે સતલાસણા તાલુકાની પ્રજાએ ઉમંગ અને ઉત્સાહ બતાવ્યો છે. એક એક ગામથી 10 10 15 15 ટ્રેક્ટર લઈને અહીંયા પોતે અક્ષત લેવા પધાર્યા છે. ખરેખર આજનો અસ્મરણીય આ દિવસ જોવા પરમાત્માની કૃપાથી અમે આજે હયાત છીએ. વર્ષોના આજે કાર સેવા કરી ત્યારે પણ એક કલ્પના હતી કે આવું ક્યારે બનશે, પણ પરમાત્માએ કામ પૂરું કર્યું છે અને આ યશ અને કીર્તિમાન કામ માટે અમે આજે એક ખંતથી જે કામ કર્યું અને પ્રજાએ જે ઉત્સાહ બતાવ્યો એ બદલ દરેકને ખૂબ અંતઃકરણપૂર્વક જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
કેવો માહોલ લાગી રહ્યો છે અહીંયા કે જે રામ મંદિર માટેનું?
સતલાસણા તાલુકામાં તો જબરજસ્ત માહોલ છે. એક એક ઘરથી એક એક વ્યક્તિ આવ્યો છે. એક એક ગામ, નાના ગામથી 10 10 ટ્રેક્ટરો લઈને આવતા હોય, ડીજે લાવતા હોય, સાઉન્ડ લાવતા હોય, ભગવાન રામની ધૂન વાગતી હોય. જે આનંદ ઉત્સાહથી ખૂબ સારા માહોલની અંદર અમારા કાર્યકર્તાઓ જે કામ કર્યું હતું ગામડે ગામડે, એનો અમને ખૂબ સારો આજે પ્રતિસાદ મળી રહ્યો છે. દરેક ગામથી દરેક વ્યક્તિ અહીંયા પોતે ઉપસ્થિત રહ્યો છે આજે.
સંજય સોની સાથે Live24 News, Satlasana.